હા, આજે તો પાણી વાળવાની જરૂર એમ મજા આવી ગઈ છે.
હા, ત્યારે જતા તમે.
એટલે ચારે કોરા બોરો ખાવાની મજા આવી જાય ને. આજ તો ધરું વાળવાની રવિવાર દી રજા છે.
આપણે શું કરશું?
આપણે આજે વારવાનું એ વારવાનું પાણી. એમને પેલા શું કામ હોય?
શું વાત?
આપણે વારવાનું એ વારવાનું.
આપણે
સ્ટાર્ટ.
એટલે તુસુભા, અમે આમ પાણી નતું વારવાનું, તમે પેલું પેલું વાર લીધું.
પેલું વાર લીધું.
એટલે આ મારું પ્યાલું ખેતર એટલે મારે પ્યાલું પાણી વારવાનું હોય.
એવું ના હોય, અમે આગળ ઇન્ચાર્જ ને કમ્પ્લેન કરીશું.
એવું ના હોય, આગળ કમ્પ્લેન કરીએ હે નેરવાળાને
તારા જો કમ્પ્લેટ કરવાની હોય તો કરે જા.
અમે કરીશું એ કરીશું.
કરીશું.
તે કરી આય ને પછી જા.
હારું
હારું, નેર ખાતા વાળાને અમે ફોન મારીએ હે,
હા, તે નેર ખાતા વાળાને ફોન મારા જાઓ.
હારું, મારી
મારીએ તા.
મારો તા જાઓ.
આવજે.
મારું હારું પેલા તઈને ભેગા મને કમ્પ્લેન ચમ કરી? જોવા દેજો મને, ત્યાં જઈને જોવા દે ખરું એ શું કરે હે. ખેતરમાં પાણી વાળા સલાહ. તુષુભાઈ, તમે નોમની કમ્પ્લેન ચમ આવી?
કોણે કમ્પ્લેન કરી?
કિશનભાઈ કમ્પ્લેન કરી છે એ પાણી વારવા નહીં દેતા.
આ જુઓ સાહેબ, અમારું પ્યાલું ખેતર એટલે
ઓ સાહેબ,
બસ સાહેબ,
આ પણ અમને પાણી નહીં વારવા દેતો.
પાણી નહીં વારવા દીધા. અમારું હું કઈ મારે છે?
અમાર હું કાંઈ મરે હ?
તમે કરો છો તમે એવું તો એમણે હુકાય તો એમણે ચમ નહીં હાલતા પાણી તમે?
અમે
મારું પ્યાલું ખેતર એટલે મારે પ્યાલું પાણી મારવાનું હોય.
ના, તમારું પેલું ખેતર પણ આગળ વાળા હુકાતું હોય તો એને હાલવું પડે પાણી.
અમે પાણીનો વેરો ભરીએ.
પણ પ્યાલું મારે વરાય પછી એને પાણી આલું ને.
કિશનભાઈ, આ આવું આવું કરે,
અમે પણ સાહેબ પાણીનો વેરો નહીં ભરતા.
પણ સાહેબ, અમે પાણી પીવા નહીં પડતા.
ભાઈ, અમે ભરીએ છીએ ને.
ચાર્જ ભરવા પડશે તમારે.
સાહેબ, અમે બંધ દઈશું.
સાહેબ, અમે ભરી દઈશું,
ભરવા પડશે, તમારી કમ્પ્લેન આવી છે.
સાહેબ, અમે બંધ દઈશું પાણી પીરો.
અમે ભરી દઈશું.
પાંચ હજાર રૂપિયા મને આપી દેજો, બરોબર?
હા
તું દસ હજાર રૂપિયા આલ દેજે મને, અને પેલું પાણી એમને આલજે, બરોબર? તો અમને તો આલવાનું.
ના હોય ભાઈ, મારું પ્યાલું ખેતર એટલે હું જ પ્યાલું વારવાનો.
પણ સાહેબ, વરાઈ જાય તે ફરી અમારે મારવું ના પડે.
હા
પણ જો સાહેબ, મારા હજુ અડધું ખેતર બાકી છે.
સાહેબ, હવનનો વારો એક દાર્યો.
અડધું ખેતર અમને એક ખેતર પછે એટલે તમને પાણી આલશે.
હા,
પણ સાહેબ, હવનનો એક દાર્યો એ વારા હ.
પણ
તો પાણી જાય તો એ પાણી દેખાતું નહીં બહુ.
હા, નહીં આટલું બધું દેખાતું એકદમ ના વરી જાય સાહેબ.
તો કે બાજુ જાય તું સુબા?
આવડું મોટું ખેતર નહીં દેખાતું તમને? ખેતરમાં જતું છે ને.
અડધું અડધું બે વાર જો પાણી, બરોબર?
સારું, અમારા પતે ફરી જા દઈશું.
ના, અડધું એમના હાથે જો પાણી.
ના હોય એવું તો ભાઈ.
ના ના. અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને
અને સબ સબસ્ક્રાઇબ કરજો.
અને બે લાયકન વધારે આપજો.
અને લાઈક તો જરૂરથી કરજો.